નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા શાસ્ત્રોમાં બધા જ દિવસો અને બધા જ વારનું મહત્વ બતાવવામાં આવ્યું છે. સપ્તાહના બધા જ દિવસોની કોઈના કોઈ વિશેષતા જરૂર હોય છે, કારણ કે આ કોઈ ભગવાન કે ગ્રહથી અવશ્ય જોડાયેલા હોય છે. એટલા માટે સપ્તાહના બધા જ દિવસના કેટલાક નિયમ કાયદાઓ પણ છે, જેનું પાલન કરવાથી આપણા જીવનમાં ઘણા બધા સકારાત્મક પરિવર્તનો પણ આવી શકે છે. આપણા શાસ્ત્રોમાં જે પણ વાતો લખવામાં કે કહેવામાં આવી છે તથા જેટલી પણ માન્યતાઓ છે તે બધાની પાછળ એક ખાસ કારણ હોય છે અને આ બધી માન્યતાઓ આપણા જીવન માટે ખૂબ જ ઉપયોગી હોય છે. એટલા માટે જો તમારા ઘરમાં કોઈ મોટા વડીલ તમને કોઈ નિયમ સમજાવે છે કે પછી કોઈ માન્યતા કહે છે, તો ના તો તેનો કે ના તેની માન્યતાનો કોઈ મજાક ઉડાવો, પરંતુ એ નિયમોમાંથી જે તમે કરી શકો છો તેનું પાલન તમે અવશ્ય કરો. આજે અમે વાત કરીશું સપ્તાહનો બીજો દિવસ એટલે કે મંગળવાર વિશે, જેને ઘણા લોકો ભૌમવાર પણ કહે છે. હિન્દુ ધર્મમાં મંગળને યુદ્ધના દેવતા માનવામાં આવે છે, પરંતુ તો પણ મંગળવારના દિવસે હનુમાનજીની તથા માતા પાર્વતી અને ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. મંગળવારના દિવસે આવનારી ગણપતિ ઉપાસનાની સંકષ્ટી ચતુર્થીનું વિશેષ મહત્વ હોય છે, જેને અંગારકી ચતુર્થી પણ કહે છે. મંગળવાર એ હનુમાનજીનો અત્યાધિક પ્રિય વાર છે, એટલા માટે મંગળવારના દિવસે સાચા મનથી હનુમાનજીનું ધ્યાન કરવાની સાથે સાથે કેટલીક એવી વાતો પણ છે જેનું પાલન કરવાથી આપણા જીવનની દરેક મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. તો ચાલો મિત્રો, અમે તમને બતાવીએ કે મંગળવારના દિવસે શું કરવું જોઈએ, કઈ વસ્તુ ખાવી જોઈએ અને કઈ વસ્તુ ન ખાવી જોઈએ. સાથે જ એ પણ જાણીશું કે મંગળવારના દિવસે કયા કાર્યો કરવા જોઈએ અને કયા કાર્યો ન કરવા જોઈએ. પરંતુ તેની પહેલા જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી તમે આવી જ આધ્યાત્મિક જાણકારીના વિડીયો સૌથી પહેલા જોઈ શકો. સાથે જ વિડીયોને લાઈક કરીને શેર કરવાનું ના ભૂલો. તો મિત્રો, પહેલી વાત, મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરમાં જઈને હનુમાનજીને સિંદૂર અને લાલ રંગનું ફૂલ અવશ્ય ચડાવો. આનાથી હનુમાનજી અવશ્ય પ્રસન્ન થશે અને તમને મનોવાંછિત ફળ પ્રદાન કરશે. મંગળવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ કરવાની સાથે સાથે હનુમાનજીના મંત્રોનો પણ જાપ કરો. પ્રત્યેક મંગળવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને તેના શરીરમાં રહેલી તમામ પ્રકારની ખરાબ શક્તિઓ પણ નષ્ટ થઈ જાય છે. જો વ્યક્તિ અત્યંત કામી છે અને તે પોતાની કામ ભાવના પર નિયંત્રણ નથી રાખી શકતો, તો તેને મંગળવારના દિવસે હનુમાન ચાલીસાનો પાઠ અવશ્ય કરવો જોઈએ અને વિધિ વિધાનથી હનુમાનજીની પૂજા પણ કરવી જોઈએ. આવું કરવાથી તેને આ દોષમાંથી મુક્તિ મળે છે. બીજી વાત, મંગળવારના દિવસે લાલ રંગના કપડાં અવશ્ય પહેરો અને કોઈ પણ વિશેષ કાર્યને કરતા પહેલા લાલ રંગની કોઈ વસ્તુ કે પછી કોઈ લાલ કપડું પોતાની પાસે અવશ્ય રાખો. ત્રીજી વાત, મંગળવારે હનુમાનજીને ગોળ અને ચણાનો પ્રસાદ અવશ્ય ચડાવો અને સાથે જ પાનનું બીડું પણ અવશ્ય અર્પણ કરો. આનાથી તમને શારીરિક બળ અને બુદ્ધિની પ્રાપ્તિ થશે. ચોથી વાત, જેમ કે આપણે બધા જાણીએ છીએ કે મંગળવારનો અધિપતિ કે સ્વામી છે મંગળ, એટલા માટે જો તમારી કુંડળીમાં મંગળ દોષ છે તો મંગળવારના દિવસે હનુમાનજીની પૂજા વિશેષ રૂપથી અવશ્ય કરો. આનાથી મંગળનો પ્રભાવ ઓછો થશે. જો મંગળ દોષનો પ્રભાવ તમારા પર વધારે છે તો આને ઓછો કે દૂર કરવા માટે ભાગવત મહાપુરાણમાં કહેવામાં આવ્યું છે કે મંગળવારે મંગળચંડી દેવીની ઉપાસના કરવાથી આ દોષનો પ્રભાવ ઓછો થાય છે અને સાથે જ દેવીની ઉપાસના કરવાથી આપણા જીવનમાંથી પારિવારિક, સામાજિક તથા આર્થિક સંકટો પણ દૂર થઈ જાય છે. પાંચમી વાત, મંગળવાર એ દેવીમાં પાર્વતી અને ગણેશજીનો પણ દિવસ છે. આ દિવસે મા પાર્વતીનું વ્રત રાખવામાં આવે છે. આ દિવસે જો તમે મંગળવારનું વ્રત કરો છો તો એક સમય એટલે કે એક પ્રહર ખોરાક ગ્રહણ કરીને સાત્વિક આહાર જ લો. છઠ્ઠી વાત, મંગળવારના દિવસે લાલ મસૂરની દાળ અને ગોળનું દાન અવશ્ય કરવું જોઈએ. આનાથી ઘરમાંથી દુઃખ, દારિદ્ર્ય અને ગરીબી સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આ હતા એ કાર્યો જેને કરવાથી આપણને જીવનમાં અનેક પ્રકારના લાભ પ્રાપ્ત થાય છે. પરંતુ કેટલાક કાર્યો એવા પણ છે જે આપણે મંગળવારના દિવસે ભૂલથી પણ ન કરવા જોઈએ. તો મિત્રો, પહેલી વાત, કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવા માટે કે પછી કોઈ પણ મહત્વપૂર્ણ કાર્યને કરવા માટે મંગળવારનો દિવસ ઉચિત માનવામાં નથી આવતો. એટલા માટે આ દિવસે તમે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્યનો આરંભ ન કરો. બીજી વાત, મંગળવારના દિવસે દૂરની યાત્રા કરવાથી બચો, નહીં તો આ યાત્રા તમારા માટે નુકસાનકારક પણ સાબિત થઈ શકે છે. ત્રીજી વાત, મંગળને પાપગ્રહ માનવામાં આવે છે, એટલા માટે જો કુંડળીમાં મંગળ ભારી હોય તો જીવનમાં અનેક પ્રકારની મુશ્કેલીઓ અને પરેશાનીઓ આવે છે. એટલા માટે આ લોકોએ મંગળવારના દિવસે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. ચોથી વાત, મંગળવારના દિવસે માતાની ઉપાસના કરતા અને મંદિરે જતા સમયે ક્યારેય પણ કાળા રંગના વસ્ત્રો ન પહેરવા જોઈએ. આનાથી વિપરીત લાલ રંગના કપડાં પહેરવાથી આપણને જીવનમાં લાભ મળે છે. પાંચમી વાત, મંગળવારના દિવસે દૂધ ન ખરીદવું જોઈએ અથવા તો દૂધથી બનેલા પદાર્થોનું અધિક સેવન પણ ન કરવું જોઈએ, કેમ કે દૂધનો સંબંધ ચંદ્રથી છે અને મંગળ અને ચંદ્ર વિરોધી ગ્રહ છે. મંગળવારના દિવસે માછલીનું સેવન કરવું પણ અશુભ માનવામાં આવે છે. આનાથી તમારા જીવનમાં આર્થિક સંકટ આવી શકે છે અને તમારે પૈસાની તંગીનો સામનો પણ કરવો પડી શકે છે. મંગળવારના દિવસે ગાયને રોટલી અવશ્ય ખવડાવવું. મંગળવારના દિવસે ગાયને રોટલી ખવડાવવાથી સુખ સમૃદ્ધિ તેમજ ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મંગળવારના દિવસે લોહાની વસ્તુઓ પણ ના ખરીદો. મંગળવારના દિવસે મહિલાઓએ શૃંગારનો સામાન પણ ન ખરીદવો જોઈએ. આવું કરવાથી વૈવાહિક જીવનમાં દરાર આવી શકે છે. મંગળવારના દિવસે ભૂલથી પણ અડદની દાળનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે અડદ ખાવાથી શનિ અને મંગળનો સંયોગ તમારી સેહત માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો મિત્રો, ઉમ્મીદ છે કે તમને આ જાણકારી પસંદ આવી હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.